ખુલ જા સિમ સિમ. વાર્તાના આ ખજાનામાંથી નીકળેલી આજની આ વાર્તાનું નામ છે નાનકડી બકરી. ચાલો શરૂ કરીએ. નાનકડી બકરી સૌથી મીઠું, સૌથી મજેદાર ઘાસ શોધવા બહાર ગઈ. ઉપર વાદળ હતું, પણ તેણે ઊંચું જોયું નહીં. નીચે નદી ખળખળ કરી રહી હતી, પરંતુ નાનકડી બકરીએ તેનો ખળખળાટ સાંભળ્યો નહીં. એક પક્ષીએ તેને બૂમ પાડી, "તું કેમ છે, નાનકડી બકરી?" પરંતુ નાનકડી બકરીએ તેને જવાબ ન આપ્યો. તે ફક્ત મીઠું અને મજેદાર ઘાસ શોધી રહી હતી. જેમ જેમ તે આગળ વધી, તેમ તેમ નાનકડી બકરી તેની માતાથી દૂર થતી ગઈ. નાનકડી બકરીને મીઠું અને મજેદાર ઘાસ મળી ગયું. તે તેને ખાતી રહી અને બસ ખાતી જ રહી. તે તેની માતાથી ઘણી દૂર જતી રહી હતી. માતાને ચિંતા થઈ કે આખરે નાનકડી બકરી ક્યાં ગઈ? તેણે મકાઈના ખેતરમાં જોયું, પણ નાનકડી બકરી ત્યાં નહોતી. નાનકડી બકરીની માતા નદી તરફ દોડી, પણ એ નાનકડી બકરી ત્યાં પણ નહોતી. "તું ક્યાં છે, મારા બચ્ચા?" માતા બકરી મિમિયાઈ. એક પક્ષીએ બકરીના માતાને કહ્યું, "નાનકડી બકરી પુલ પાસેના મીઠા ઘાસમાં છે, મેદાનમાં ઊંઘી ગઈ છે." માતા બકરી પુલ ઓળંગીને મીઠા ઘાસના મેદાનમાં પહોંચી. ત્યાં તેણે નાનકડી બકરીને ઘસઘસાટ ઊંઘતી જોઈ. "જાગી જા, બચ્ચા," માતા બકરીએ વહાલથી તેને જગાડતા કહ્યું, "તું ખોવાઈ ગઈ હતી." "હું ક્યાં ખોવાઈ હતી? હું તો ક્યારની અહીંયા છું," નાનકડી બકરીએ કહ્યું. આશા છે તમને આ વાર્તા ગમી હશે. તો આ રહ્યો તમારા માટે આજનો સવાલ: માતા બકરીને નાનકડી બકરી ક્યાંથી મળી?